હા,
આપણે નેહાની રજા છે, બરોબર?
ઓહો ઓહો.
તો આપણે બાપા જોડે થોડો ટેકો કરાવીએ અને થોડા જોંબાઈ ખાઈ આવીએ.
લે હેડ ને તાર.
અમે આપણે ઘરે કંટાળ્યા જ છીએ.
ઓ અમે તાર નવરાઈ બેહી રે કે તે બાબાની વાડીમાં જઈએ ને જોબો બોબો ખાઈએ.
હા, અમે અમે ચોમાસાની સીઝન છે, અમે બહારના જોંબા બોંબા હારા પાક્યા છીએ.
લે હેડ તાર જઈએ. હા, પાકે તે ને યાર, અત્યારે તો સીઝન કહેવાય નહીં.
હા, આપણે ખાઈ આવીએ એવું કેવું, અને થોડો બાપાના ટેકો કરાવીશું.
હા, હેડ જઈએ લે હેડ.
હેડો હેડો.
લે હેડ. લે લાલા બાપા, એ લાલા બાપા,
ઓ લાલા બાપા, અમે
લે આ બેટા, તમે શું કરવા આયા ખેતરમાં?
જોંબા ખાવા આયા.
જોંબા ખાવા આયા
જો અંબા પણ આ વરસાદ વરસાદ ડારા છો ભાગે, તમને ખબર નહીં પડતી? વરસાદ જોબો ભાગી જાય,
પણ અમે નીચે વેણસ્યું પડેલો,
અમે નીચે પાછું,
નીચે હાથ પગ ભાગી જાય તો પછી લોચા નહીં પડે? દવાખાને નહીં જવાનું હતા? જોંબા કરતી તો દવાખાનું વધારે આવી જાય.
પણ બાપા અમે અમન.
પણ અમે નીચે વેણી ખાશું.
આજ રવિવારની રજા હતી તમારે?
હા
હો, રવિવારની રજા હતી અને જોંબુડો ચો આટલામાં આપણા ખેતરમાં ઈ પેલો હોમો રે, ઈ જઈએ.
જોંબા ખાવા તો આપણા હજુભાઈની છે. આવ જાઓ, હા ભાઈ, હજુભાઈની જાઓ. આવ એ જઈને ખાઓ શાંતિથી, અને કોઈ બોલો તો કહેજો મને, બરાબર?
હા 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 હા
હા હા હા હા.
હા જાઓ. હા, અને પડતા નહીં જોંબડા પરથી, હા,
હા એ હા
અને કોઈ કોમ?
કારણ કે એના બે ડારો આવે એટલે હાચવી ચડજો ને હાચવીને કરજો કે ભાઈ નિહાળ જવાનું તો ખબર હે ને.
હા
સારું બાપા, કોઈ
ઓહો.
હા રેડો જાઓ.
કોમ હોય તો કહેજો.
હા જાઓ, હેડો, હું આ ગોળ કરીને આવું, હેડો એ બાજુ.
એટલે સુટલા, આપણે લાલા બાપાએ તો ના પાડી છે જોંબા ઉપર ચડવાની, પણ હું ઉપર ચડીશ, તું નીચે વેણજે, બરોબર?
હા ભાઈ, એ વાત એ સાચી. હા હા, તો થોડા વધારે.
તું નીચે ઉભો છે, હું ઉપર ચડીને વેણજે જોંબા, એટલે આપણે ઘેર લઈ જવાય.
હા, એ વાત એ સાચી.
ઓહો,
હા,
તું તું ઉભો રે, હું ઉપર ચડે.
ઉભો રે ઉભો રે. એટલે બહુ જોબુડા હા, લે લે, ઉભો રે, બહુ જોબુડા હા, લે બહુ જોબુડા, ઉભો રે.
ના તું, અરે તું આઈ ઉભો રે, હું ઉપર ચડું. અરે આ આ બગડી ગયા, હું ઉપર ચડું, તું અહીં નીચે વેણ.
હા, તો એક કામ કર, આપણે તું ઉપર ચડીને તું કેવન ને હું વેણું.
હા હા, હું એવું કરું.
હવ એટલે આમ.
હવે રોપાઈ ગયા.
સેટિંગ થઈ જાય ને એટલે ઘરુંનું સેટિંગ થાય એટલે તો આગળ રોપાઈ દેવી છે. લ્યા, અરે હારા જોબુડા એ ક્યાં છે લ્યા? લે એ આ જ્યાં લ્યા જ્યાં આ જોબુડા બધા ઘેવરી નાખશે.
લ્યા, મારે જવું પડશે. ત્યાં ત્યાં ક્યાં છે? હે, એ તમારા બાપાનો નહીં, ઉભા રહો.
અરે આ બિલા, લ્યા પેલા અજય કાકા આવે હ, અને બાપુને તો બાપાએ ઉપર ચડવા ના પાડી હતી.
હા હા, તે હું કરું એ ઉપર હંતાઈ જાઉં છું.
તું ફટોફટ નેચે આવતો રે, કો તો ઈ આગળ ચોક ડારા હંતાઈ જા.
અહીં હંતાઈ જાઉં તાને ન્યાચે ઉતરતા વાહ બીક લાગે મને.
હારું હંતાઈ જા તું, હું નહીં કહું, બરોબર ને?
હા.
હા.
ક્યાં રહેજે લ્યા? લ્યા બધાના ચિયો છે લ્યા, રહેજે. કાં લ્યા એ ચંબુડો ચિયો? એ એ તમારા બાપાનો ક્યાં ને ચંબુડો છે લ્યા?
એટલે આ જે કાકા હવે તો મારા બાપાએ કીધું તું,
લ્યા લ્યા, તાર બાપાએ કીધું તું, તાર બાપાને નહીં ખાવા પડતી કે અત્યારે આ સિઝન મારે લેવાની છે?
પણ હું તો નીચે પડેલા જ વેણી ખાઉં છું, ઉપર તો કોઈ નહીં.
કા ઉપર ચિયો છે? લે એ એઠો ઉતર તો લ્યા, એઠો ઉતર, એઠો ઉતર, ઉતાર ઉતાર, એઠો ઉતાર. તું કના પૂછ, કના પૂછીને ચડે તું?
અરે કાકા, અરે મને બીક લાગે.
એટલે એઠો ઉતાર, નકે હમણાં હું અધર.
અરે ના,
એઠો ઉતાર,
એ
આવું.
ઉતરી જા હેઠ.
એ કાકા જવા દો ને, જવા દો.
ના જવા દે, નથી ખબર પડતી.
હવે કાલથી નહીં આવી.
ઉતાર ઉતાર, તું હેઠો ઉતાર. My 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 તું આય તું હેઠો ઉતર ના ભાઈ.
એ કાકા રહેવા દો, જવા દો. અરે જવા દો ને, એટલે મને જવા દો.
એટલે હેઠો ઉતાર તું.
મારતા નહીં. હા,
આજ રવિવાર છે ને એટલે હેઠો ઉતાર તું.
તો મારતા નહીં. હા, મને બીક લાગે.
હા, નહીં મારું, હેઠો ઉતાર, ઉતાર. કના પૂછીને અધર ચડ્યા હતા?
એ ઈમલી ચડે તો જાતે જાતે ચડે તો અમે બે
કોને કીધું તું? નહીં ખબર પડતી? હે, નહીં ખબર પડતી?
પણ ઈમલી ચડે.
નેકળો નેકળો. મારા જોબુડે જો કોઈ આવે ને તો મારી મારીને તોડી નાખે.
હા તો જો તો મારા બાપા લઈને આવું,
તમે અહીંયા જ ઉભા રહો, અમે અમારા બાપાને બોલાવીને આવીએ છીએ.
એટલે જા જા, તાર બાપા બોલાવતા જા,
મારા બાપા લઈને આવું.
અહીંયા જ ઉભા રહો તમે.
જા બોલાવતા. તાર બાપાની બીક લાગે મને, જા બોલાવતા.
સ્ટાર્ટ.
ચાલુ કર. બાપા બાપા
શું થયું છે?
અમન માર્યા,
ચમ મારા તે તમને ખબર હતી? મેં કીધું, મારું નામ નતું દીધું તમે?
દીધું તું તોય માર્યા,
બે કીધું તમારું નામ દીધું પછી બે જોમાં લાગાવા દીધા.
કહેવાય કે મારા પપ્પાએ કીધું, ચમ નહીં મારા તમને?
તોય માર્યા.
લે હાડો મારા ઘર.
હેડો.
બાજીની બારી જ કાઢ પડશે. આ ધરતું કરવું હાલવું જ નહીં હવે એને. મેં તમને કીધું તો કે ઉપર ના ચડતા, ઉપર ચડવાની તમારે ચો જરૂર હતી બેયના?
એટલે પણ બાપા અમો નહીં ખબર કે રે મારছি, અમો નથી ખબર એ રે એવા હે એવું.
નીચે પડેલા જોબો ખા ઉપર પડો તો પણ તમારે એમને કહેવાય નહીં કે મારા પપ્પાએ મોકલે કે.
એ નોના ભાઈ, એ નોના ભાઈ, આ ચમ આ છોકરાને મારે લાફા તે?
લે તને ખબર છે આ સીઝન મારી છે.
એટલે આ પણ સીઝન તારી હતી, જોમડો બે નહીં હતો, પણ તાર સીઝન તારી પર જોમડો જ ખાવા દેતા.
શિયાળાની વાત અલગ છો, આ સીઝન મારી છે. હું મારા છોકરા નહીં અધર ચડવા દેતો તો તારા છોકરાને કેમ અધર ચડવા દઉં?
હા, પણ નીચે પડેલો જ ખાવા દેતા, ચડી ગયો હાજરા ક્યાંથી રહેવાની?
નીચે નતા આ આવડો અધર હતો, આ આ ટેણીઓ તે વિચિત્ર છે, તે ઘેર રાખવાનો, અહીં ખેતરમાં નહીં લાવવાનો.
તે આ તને આ તને ખબર તો એક વિચિત્ર છે, ચડી જાય ચેતર રહેવાની રજા તો આવે
ના એ ના પોહાય પણ મને
ના પહોંચ આય તાર ધરું લેવા. તું મારે હું તને ધરું આલવા પડે, ધરું બરું મારામાં લેવા ને જોમડો છોકરો નહીં ખાવા દે.
બરોબર છે કાકા.
હે, અને છોકરા લાફા મારે. તમારી ઉંમર તો જો, ઉંમર જોઈને લાફા મારતા તોય સારું.
બાય. અલ્યા મારું બેટું, મેં તો હારી બહુ મોટી ભૂલ કરી. મારે વરફ થઈ ગઈ છે ને ડોગર રોપવાની છે ને ધરું નહીં હાલત તો આ બેડો કોક કરવું પડશે.
હા,
તું ધરુની ધમકી ના આપી મને.
ધરું તો તને નહીં જ મળે. તે જોમડો છોકરાને ખાવા નહીં દીધા ને.
જો મારી વાત સાંભળ, આજ તો મારી વાત સાંભળ, આજથી ચોબુડો વેચી મારીએ,
વિયર હતો ને, વિયર વેચી જ મારી, આપણે રાખવો જ નહીં.
હિયારી વેચી મારીએ, જે ભાવ આવે અડધા તારા અડધા મારા, બરાબર?
હા ભાઈ, હવે રવા જ નહીં દે જોમડો. તાણ આપણો છોકરો બાકે ને આપણે બાકે ને ભાઈ ભાઈ માં તિરાડ પર ખબર પડે ને જોમડા યાર.
હા ભાઈ માર એટલે તારું તો આપીશ ને.
ધરું આપી, પણ હવે જે વેણે વેણીને આપી દો હવે જે લીધા તો.
હા તે જો પેલા પેલા પડ્યા, પેલા જોબુડા એમને એટલા વીજા એ પડ્યા, જો એ લઈ લે, જોબુડા લઈ લે, લે જાય.
અને છોકરાને કહી દો કે હવે પછી હા એ જોમડા આ મારો હારો સ મારથી નોનો ને આને શું કરે, છોકરાને ભૂલ હતા એને એવા ધરું તો આલું જ પડે ને, ના આલું તો લોચા પડે હારું. ગમે તેમ તો ભાઈ હે ને. હેડો જેમ તેમ કરી આટલી વાર ધબા ધરું બરું આલ દઉં હેડો.
બાપા, આ આજુ કાકા અમર લાફા માર્યા એનું શું?
હા, લાફા મારે તો હેડો ને બાપા સમજીને જવા દો, કાકા સમજીને.
હા
હવે શું કરે તાર?
અલ્યા લાફા માર્યા છે, એમની માર્યા છે લાફા.
પણ અમોને
જોબુડા ઉપર કેટલો જોબુડા ભૂઈ પડી ગયો છે, લાફા માર્યા એટલે
પણ આ નાના તો હારો જોબુડો હ,
હજુ મોટો ઉપર છે, બે લાફા મારી દે તારા મનમાં.
જો બાપા જો, હજુ તો કેવું કે
એટલે આ ભાઈ,
જો હજુ તો કેવી ધમકી આલે છે.
જો.
આ તારે ધરું લેવાનું કે નહીં લેવાનું?
એટલે જો મોટા આ ધરાની ધમકી ના આપે.
ધરું લેવું કે નહીં લેવું તારે? નહીં મળે ધરું, હવે નહીં મળે, જે કરું કરે જા.
એટલે ધર ધરાની ધમકી ના આપે, હું બટેલું લઈ લઈશ.
નહીં મળે તારે ધરું. તું પટેલ જ લેવાનો છે, એટલે ઠાકોરનો તો થવાનો નહીં જ, ભાઈનો નહીં થતો તો બીજાનો શું થવાનો?
હા તે પછી તમે લાફા મારે એટલે લાફા મારું છે. ચાલ લાફા મારું મારા
એટલે પણ ધક્કો ના અમારી લાફો મારે તો મારા છોકરા થયો, મારા થયા છોકરા.
જો મોટા મગજ મારી ના કરે, બરોબર?
હા, એટલે કવું કરી એ નોનું શું તું માપમાં રે,
હું મોટો છું, મર્યાદામાં રહું છું. એટલે આ સાચું કઉ છું, આ આ પાવડો તારો ને તારો પાવડો.
નહીં મજા આમાં જોડે. ગામમાં પૂછે બંકો શું બંકો, તને ખબર છે?
એટલે તું બંકો છું તો અમે હરતા ફરતા વાઘ છીએ.
વાત છો તમે હેડો તો જોવું છે એ વાઘ હવે ખાલી ખોટો આ બધે ટાણી ના કરી લઈ લે ધરું.
હા વાઘ છીએ હરતા ફરતા. એટલે તાર
હવે તું પટેલામાંથી લઈ લેવા, બરાબર? અને આ જોંબુડો કાલ વેચાઈ લે, પંચાયતમાં બોલાય.
ભાઈ દો ચોબુડાનો એક રૂપિયો આપું કે છે જા હેડ.
લઈ લે તું ધરું લઈ લે, ધક્કા ના માર, તું ધરું લઈ લે, લે ઉધા જા.
જા, નહીં મળે જા. અરે ધક્કો એટલે એટલે તું સમજે શું? તું મને જો મોટા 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 મજા નહીં આવો મોટા મોટા જા મોટા જા મોટા મજા જા મોટા મજા નહીં આવો.
લે આના હવે જવા દઉં છું, હવે પછી નોમ ના દેતો.
આ હવે તું જોબુડાનો ભાગ લેવા જો, હું તને આપું એક રૂપિયો છે જોબુડાનો, એક રૂપિયો જો તને આપું ને તો મને કે છે
હા હા, એ કાલે પંચાયત બોલાય, બધું કમ્પ્લીટ કરાવી દઉં છું.
શું પંચાયતમાં શની પંચાયત તે એમાં ડેપ્યુટી હું છું, ડેપ્યુટી હું છું.
અડધા આમાં મને મળશે. હમ એ સરપંચ ફોન નાખીશું, ઉપર અરજી કરી હું.
શું કરી લઈશ? શું કરી લઈશ? કર જા ગાંધીનગર વાળા જે કોઈ પેર નહીં પડે. જા જા જા, તું જતો રે.
એ કરું કરું હેડ. હો હેડ એ છોકરા છોકરો
હા તું હજા ચા ને ભાઈ હેડ હવે નેકર ને જા ને
જપી જા જપી જા કહું, જપી જા તું, માર ખાઈ ફરી. આપણે તો આમાં નાખી દઈ કાયો થઈ તો
મોટા હવે નહીં મજા આવે. તું નીકળે લઈ જા લે. આ તમારા દખે તમારા દખે તમારા દખે તું આપું જા ટેકરો.
કાકા જો.
એ હું ખાઈ લો એક આજ.